તો આ તરફ પંચમહાલ જિલ્લાની પંચામૃત ડેરીના ચેરમેન પદે ફરી એકવાર જેઠાભાઈ ભરવાડની બિનહરીફ વરણી. પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના 2 લાખથી વધુ પશુપાલકો માટે જીવાદોરી સમાન પંચામૃત ડેરીના ચેરમેન પદે ફરી એકવાર જેઠાભાઈ ભરવાડની બિનહરીફ વરણી થઈ. આજે પંચામૃત ડેરીમાં ચેરમેન પદ માટેની ચૂંટણી પ્રક્રિયા યોજાઈ. આ ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં અને ડેરીના તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર્સના સભ્યોની હાજરીમાં પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં હાથ ધરાઈ. જેઠાભાઈ ભરવાડ સિવાય અન્ય કોઈ ઉમેદવારે ફોર્મ ભર્યું ન હોવાથી તેમની બિનહરીફ વરણીની જાહેરાત કરવામાં આવી. જેઠાભાઈ ભરવાડ વર્ષ 2009થી પંચામૃત ડેરીમાં ચેરમેન પદે સેવા આપી રહ્યા છે. તેમના નેતૃત્વમાં ડેરી અનેક ક્ષેત્રમાં પ્રગતિ કરી. પશુપાલકોના હિત માટે અનેક નવી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી, જેનાથી પશુપાલકોની આર્થિક સ્થિતિમાં પણ સુધારો થયો. જેઠાભાઈના કાર્યકાળમાં ડેરીનો વ્યાપ અને ઉત્પાદન પણ સતત વધ્યું. જેઠાભાઈ ભરવાડની બિનહરીફ વરણી થતાં જ ડેરીના અધિકારીઓ અને કર્મચારીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. આતશબાજી અને એકબીજાને મીઠાઈ ખવડાવીને ઉજવણી કરાઈ.